બગસરાના કડાયા ગામે SBI બેંક દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક હેતુ માટે સ્માર્ટ ટીવી અને કમ્પ્યુટર સિસ્ટમ અર્પણ કરવામાં આવ્યું ગામના સરપંચ શાળાના શિક્ષક સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અમરેલીના બગસરા તાલુકાના કયાડા ગામે આવેલા પ્રાથમિક શાળા ખાતે બગસરા SBI શાખાના બ્રાન્ચ મેનેજર યશવંત સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ કયાડા ગામે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચતર શિક્ષણ પ્રાપ્ત થાય તેવા હેતુથી સ્માર્ટ ટીવી પંખા તેમજ કમ્પ્યુટર સિસ્ટમ આપવામાં આવે આતકે ગામના સરપંચ રાજદીપભાઈ ભાઈ દાદલ એસ એમ સી અધ્યક્ષ હિતેશભાઈ સાવલિયા શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ સતાસિયા તેમજ બ્રાન્ચ મેનેજર યશવંત સોલંકી આ સહિત ગામ લોકો અને શિક્ષકો વિદ્યાર્થીઓ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ગામના સરપંચ તેમજ શાળા પરિવાર દ્વારા એસબીઆઈ બેંકના મેનેજર સહિત સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો છે મારું નામ યશવંત સોલંકી છે હું એસબીઆઈ બગસરા શાખામાં શાખા પ્રબંધક છું આજે અમે અમારા બેંકની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી યોજના હેઠળ બગસરા તાલુકાની કડાયા ગામની પ્રાથમિક શાળામાં પાસઠ ઇંચનું ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે સ્માર્ટ ટીવી ચાર સીલિંગ ફેન અને કોમ્પ્યુટર સિસ્ટમ ત્યાંની શાળામાં અમે આપેલ છે અને ત્યાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના ઉત્તરોત્તર પ્રગતિ માટે અમે ત્યાં મદદ કરેલ છે ત્યાં ત્યાંના સ્કૂલના પ્રિન્સિપલ શ્રી લખ્મણભાઈ સતાસિયા સરપંચ રાજદીપભાઈ પણ ત્યાં હાજર હતા અશોક મણવર નો રિપોર્ટ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો ન્યૂઝ સાથે